નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાપરિયા ગામે રોડ ઉપરથી આઈસર ટેમ્પોમાંથી ડાલામાં ચોરખાનાની આડમાં કુલ કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર પાંચસોનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા આઈસર ટેમ્પો મળી કુલ રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજાર આઠસોના મુદ્દામાલને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આકાશકુમાર અશોકભાઈ ઠાકરડા, જે વડોદરાનાઓને એક કથ્થઈ કલરના આઈસર ટેમ્પા, જેના આગળ પાછળ કોઈ રજિસ્ટર નંબર લખેલ નથી, તે ટેમ્પા ઉપર તાડપત્રી બાંધેલ છે, જે આઈસર ટેમ્પાના કેબિન પાછળના ભાગે ચોરખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ મધ્યપ્રદેશના અલીરાજપુર બાજુથી ભરી કવાંટ નસવાડી થઈને વડોદરા તરફ જનાર છે તેવી ચોક્કસ મળેલ બાતમીના આધારે કવાંટ ટાઉન ડોન બોસ્કો ચોકડી પાસે રોડ ઉપર વોચ નાકાબંધીમાં છોટાઉદેપુર એલસીબી ગોઠવાઈ ગયેલ હતી, જેમાં થોડી વારમાં જ આ મુજબનો ટેમ્પો આવી જતા તેને કોર્ડન કરી તપાસ કરતા તેમાંથી રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર પાંચસોનો પ્રોહીનો મુદ્દામાલ ગેરકાયદેસરથી મળી આવ્યો હતો. તેમજ પ્રોહી હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ આઈસર ટેમ્પો જી જે ત્રેવીસ A W double four double સિક્સની કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજાર આઠસોના મુદ્દામાલને કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.